વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે આપણે હોમિયોપેથ કોલેજીસ, સીટ્સ અને એના પાછલા સાત વર્ષના કટ ઓફ વિશે વાત કરીશું. તો સૌથી પહેલાં પેજ પર તમને નીટ યુજી સ્ટુડન્ટ્સ બે હજાર સત્તરમાં કેટલા રજિસ્ટર થયા હતા, કેટલા એપિયર થયા અને કેટલા ક્વોલિફાઈડ થયા એની ડિટેલ છે અને લાસ્ટમાં ગુજરાતમાં રજિસ્ટ્રેશન કેટલું થયું એની ડિટેલ છે. તો બે હજાર સત્તરમાં અઢાર હજાર બસો છ રજિસ્ટ્રેશન હતું. તે મેડિકલ, પેરામેડિકલ બંને મળીને હતું. તે સમયે એક જ વેબસાઇટ હતી. બે હજાર અઢારથી વેબસાઇટ ચેન્જ થઈ ગઈ પેરામેડિકલની અને મેડિકલની જુદી થઈ ગઈ, એટલે એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ, પણ નેચરોપેથી એની સાથે હતું બે હજાર અઢારમાં પણ. તે સમયે વીસ હજાર સાતસો સત્તાવન સ્ટુડન્ટે રજિસ્ટ્રેશન કર્યું હતું અને બે હજાર ઓગણીસથી પછી એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ, બીએચએમએસનું જુદું અને પેરામેડિકલનું બાકીની બધી બ્રાન્ચ, નવ બ્રાન્ચનું થયું. તો બે હજાર ઓગણીસમાં એકવીસ હજાર બસો સત્તર અહીંયાથી લઈને લાસ્ટ સુધીમાં એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ માટે રજિસ્ટ્રેશન કર્યું હતું. બે હજાર વીસમાં એકવીસ હજાર પાંચસો તેર સ્ટુડન્ટ્સે રજિસ્ટ્રેશન કર્યું. બે હજાર એકવીસમાં બાવીસ હજાર સાતસો છવ્વીસ સ્ટુડન્ટ્સે રજિસ્ટ્રેશન કર્યું. બે હજાર બાવીસમાં આ વર્ષોમાં સૌથી ઓછું રજિસ્ટ્રેશન થયું, અઢાર હજાર સાતસો તેર. અને બે હજાર ત્રેવીસમાં એકવીસ હજાર છોતેર સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન કર્યું અને ગયા વર્ષે સૌથી વધારે હાઈએસ્ટ જે રજિસ્ટ્રેશન થયું એ બે હજાર ચોવીસમાં બાવીસ હજાર આઠસો ચાર. સૌથી ઓછું અઢાર હજાર સાતસો તેર અને સૌથી વધારે બાવીસ હજાર આઠસો ચાર. હવે હોમિયોપેથ વિશે એક અગત્યની વાત એ છે કે હમણાં સુધી પચાસ ટકા ટ્વેલ્થમાં જોઈતા હતા હોમિયોપેથમાં પણ પણ આ વર્ષથી હોમિયોપેથમાંથી બારમા ધોરણની માર્કશીટમાં જે પીસીબીમાં પચાસ ટકા ઈ ઓપન ઈડબ્લ્યુએસ માટે અને ઓબીસી, એસસી, એસટી માટે ચાલીસ ટકા હતા, તે કાયદો નીકળી ગયો છે. એટલે આ વર્ષે હોમિયોપેથમાં ફક્ત તમે બારમું ધોરણ પાસ કર્યું હોય અને નીટ ક્વોલિફાઈડ હોય તો તમને એડમિશન મળી જશે. એટલે બારમા ધોરણના માર્ક્સ જોવામાં આવતા નથી. તમે ગ્રેસિંગથી પણ બારમા બારમું ધોરણ પાસ કર્યું હોય તો પણ એલિજિબલ છો. જો તમે ગ્રેસિંગ માર્ક્સથી બારમું ધોરણ પાસ કર્યું હોય, ગમે તેટલી ટકાવારી હોય, મિનિમમથી મિનિમમ ટકાવારી હોય, પણ તમે બારમા ધોરણ ધોરણ પાસ કરી લીધું હોય, ભલે ને ગ્રેસિંગ માર્ક્સથી હોય, તો તમે ઇલિજિબલ છો. પણ નીટમાં ક્વોલિફાય થવું જ જરૂરી છે. એના વગર એડમિશન મળશે નહીં. મેરિટ લિસ્ટ જે આપણી બને છે અને એડમિશન જે થાય છે તે નીટના સ્કોર મુજબ થાય છે. એટલે નીટમાં ઓપન ઈડબ્લ્યુએસ માટે એકસો ચુમ્માલીસનો સ્કોર હોવો જોઈએ અને એકસો તેર સ્કોર ઓબીસી, એસસી, એસટી માટે હોવો જોઈએ. આનાથી ઓછા સ્કોરે એડમિશન મળશે નહીં. ને એ કટ ઓફ ડાઉન થાય છે છેલ્લા રાઉન્ડમાં, એ કેટલું ડાઉન થાય એની કોઈ માહિતી હોતી નથી. તો જે લોકો નીટ ક્વોલિફાઈડ નથી એમને પેરામેડિકલમાં રજિસ્ટ્રેશન કરાવી લેવું જોઈએ. ત્યાં physiotherapy, B S c nursing, G N M, A N M, optometry અને બીજા અનેક કોર્સિસ છે. તેમાંથી તમે કોઈ પણ પસંદ કરી શકો છો, જે લોકો નીટ ક્વોલિફાઈડ નથી. અને જે લોકો નીટ ક્વોલિફાઈડ છે એમને હોમિયોપેથમાં એડમિશન મળી જશે, ભલે એ ટ્વેલ્થમાં એમના માર્કશીટમાં પચાસ ટકા ચાલીસ ટકા ના હોય, બસ બારમું ધોરણ એમને પાસ કર્યું હોય, ભલે ને એ ગ્રેસિંગ માર્ક્સથી પાસ કર્યું હોય. તે પછી આપણે જોઈશું કે હોમિયોપેથની કોલેજોની સ્થિતિ શું છે. તો બે હજાર અઢાર ઓગણીસમાં એક ગવર્મેન્ટ, ચાર ગ્રાન્ટ ઇન એડ, આણંદમાં બે, બરોડામાં એક અને એ જે સાવલા એ પણ ગ્રાન્ટ ઇન એડ હતી. ગવર્મેન્ટની ફીસ ચાર હજાર હતી અને જીઆઈએ જેટલી છે ચાર, એની ફીસ પચીસ હજાર રૂપિયા હતી. ટોટલ સીટ્સ જે હતી, ટોટલ કોલેજીસ જોઈએ તો પાંચ હતી, એક ગવર્મેન્ટ અને ચાર જીઆઈએ, એટલે પાંચ આ પ્લસ એકત્રીસ પ્રાઇવેટ કોલેજો હતી, છત્રીસ college. Two seven six eight સત્તાવીસો અડસઠ સીટ જે છે એ ગવર્મેન્ટ કોટાની હતી, ત્રણસો ત્રણ મેનેજમેન્ટ કોટાની હતી અને ચારસો ચોપન એનઆરઆઈ સીટ્સ હતી. ટોટલ પાંત્રીસો પચીસ સીટ્સ હતી. બે હજાર ઓગણીસ વીસમાં ગવર્મેન્ટ એક, જીઆઈએ ચાર, એટલે પાંચ પ્લસ ઓગણત્રીસ સેલ્ફ ફાઇનાન્સ, બે કોલેજોને પરમિશન નહીં મળી હતી. તો બાવીસો એકવીસ ગવર્મેન્ટ કોટાની સીટ, ચારસો ત્રાણું એઆઈક્યુની સીટ, બસો ઓગણએંસી એમક્યુની સીટ અને ચારસો સત્તર એનઆરઆઈની સીટ, એમ મળીને ચોત્રીસો ને દસ ટોટલ સીટ્સ હતી. બે હજાર વીસ એકવીસમાં ગવર્મેન્ટ એક, જીઆઈએ ત્રણ, એ જે સાવલા જે હતી એને સેલ્ફ ફાઇનાન્સમાં કન્વર્ટ કરવામાં આવી, એટલે પચીસ હજારની જે ફીસ હતી હતી તે વધી ગઈ. એટલે બે હજાર વીસ એકવીસથી ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં ઘટાડો થયો. ગવર્મેન્ટ તો એકની એક જ રહી, પણ ત્યાંથી હમણાં સુધી બે હજાર પચીસ સુધી ગવર્મેન્ટ એક જ છે અને ગ્રાન્ટ ઇન એડ ત્રણ જ છે હાલ સુધી. એમાં પણ આણંદની એક કોલેજ સેલ્ફ ફાઇનાન્સ થવાની હતી એવી ચર્ચા ચાલે છે, પણ હજુ સુધી એનો કોઈ નિર્ણય આવ્યો નથી. પણ હમણાં બે હજાર વીસ એકવીસથી બે હજાર ચોવીસ પચીસ સુધી ગવર્મેન્ટની એક જ કોલેજ છે અને ગ્રાન્ટ ઇન એડ ત્રણ કોલેજ છે. એ જે સાવલા જે હતી એને સેલ્ફ ફાઇનાન્સમાં કન્વર્ટ કરી દેવામાં આવી. તો વીસ એકવીસમાં જોઈએ તો ચાર પ્લસ પાંત્રીસ સેલ્ફ ફાઇનાન્સ, ઓગણચાલીસ ટોટલ કોલેજીસ, બાવીસો ત્રીસ ગવર્મેન્ટ કોટા, પાંચસો સત્તાવીસ એઆઈક્યુ, ત્રણસો એક એમક્યુ, ચારસો બાવન એનઆરઆઈ, ટોટલ પાંત્રીસો ને દસ સીટ થઈ. બે હજાર એકવીસ બાવીસમાં ગવર્મેન્ટ એક, જીઆઈએ ત્રણ, ઓગણત્રીસ સેલ્ફ ફાઇનાન્સ, તેત્રીસ ટોટલ સીટ્સ, પાંચસો બેતાલીસ એઆઈક્યુ, બાવીસો નેવું ગવર્મેન્ટ કોટા, ત્રણસો સોળ મેનેજમેન્ટ કોટા, ચારસો બાસઠ એનઆરઆઈ કોટા, છત્રીસો ને દસ ટોટલ થઈ. બે હજાર બાવીસ ત્રેવીસમાં એક ગવર્મેન્ટ, ત્રણ જીઆઈએ, ચોત્રીસ સેલ્ફ ફાઇનાન્સ, આડત્રીસ થઈ ટોટલ, છસો તેર એઆઈક્યુની સીટ. અને આ વર્ષથી જે પચીસ હજાર જીઆઈએના હતા તેના તેના બાવીસ ત્રેવીસથી પાંત્રીસ હજાર થઈ ગયા. તો છસો તેર એઆઈક્યુ, પચીસ બોતેર ગવર્મેન્ટ કોટા, ત્રણસો સત્તાણું મેનેજમેન્ટ કોટા, ચારસો અઠ્ઠાણું એનઆરઆઈ સીટ્સ, ટોટલ ચાર હજાર એંસી સીટ્સ થઈ. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગવર્મેન્ટ એક, ત્રણ જીઆઈએ, એકતાલીસ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ, ટોટલ પિસ્તાલીસ કોલેજ, એમાં છસો ચુમ્માલીસ એઆઈક્યુ, સત્તાવીસો તેર ગવર્મેન્ટ કોટા, ચારસો પાંત્રીસ મેનેજમેન્ટ કોટા, ચારસો અઠ્ઠાણું એનઆરઆઈ કોટા, ટોટલ ચાર હજાર બસો નેવી થઈ. એટલે દર વર્ષે તમે સીટમાં વધારો જોઈ શકો છો.
કોલેજો વધતી જાય છે. બે હજાર ચોવીસ પચીસમાં ગવર્મેન્ટની એક, ત્રણ જીઆઈએ, એટલે ગવર્મેન્ટના ચાર હજાર અને જીઆઈએના પાંત્રીસ હજાર ફીસ, પ્લસ એકતાલીસ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ, ટોટલ પિસ્તાલીસ કોલેજ. એમાં ત્રણ એવોઇડ અવેટેડ હતી અને અથવા ડિનાઇડ હતી, કે પરમિશન નહીં મળી, આવવાની હતી અથવા તો એમને પરમિશન કેન્સલ થઈ ગઈ હતી. તો એમ ટોટલ જોવા જઈએ તો સીટ્સ કેટલી થઈ આ ત્રણ છોડીને? તો છસો પંચાવન એઆઈક્યુ, સત્તાવીસો ચાલીસ ગવર્મેન્ટ કોટા, ચારસો ચાલીસ મેનેજમેન્ટ કોટા, પાંચસો પચીસ એનઆરઆઈ કોટા, ટોટલ ચાર હજાર ત્રણસો સાઠ સીટ્સ ગત વર્ષ હતી. હવે આપણે એનું કટઓફ જોઈ લઈએ તો BHMS ગવર્મેન્ટ પ્લસ જીઆઈએ, આનું કટઓફની સ્થિતિ શું રહી છે પાછલા સાત વર્ષોની એ તમે જાણી શકશો. અને અગાઉ પણ હું કહી શક્યો કહી ચૂક્યો છું કે તમારે કટ ઓફ રેન્ક જોવાનો છે, સ્કોર જોવાનો નથી. સ્કોર દર વર્ષે ઓછો વધતો હોય છે. તમારે કટ ઓફ રેન્ક જોવાનો છે. રેન્ક પરથી તમને અંદાજ આવશે કે તમને આ વર્ષે એડમિશન મળી શકશે કે નહીં. એટલે રેન્ક જોવાનું ધ્યાન રાખજો કે રેન્ક આપણે જોવાનો છે. હવે ગવર્મેન્ટ કોલેજ દેથાલી પાટણ પાસે છે, સિદ્ધપુર સિદ્ધપુર દેથાલી, એ ચાર હજાર રૂપિયા એની ફીસ છે. એનો સ્કોર છે ઓપનનો બસો સત્યાસી, જનરલ મેરિટ રેન્ક છે છ હજાર એકસો ચુમ્માલીસ. ઈડબ્લ્યુએસ તે વર્ષ નહીં હતું બે હજાર અઢાર ઓગણીસમાં. ઓબીસી બસો ચોસઠ, કેટેગરી રેન્ક બે હજાર નવ, એસસી બસો બાર સ્કોર, કેટેગરી રેન્ક છસો છવ્વીસ, એસટી એકસો એકવીસ સ્કોર અને કેટેગરી રેન્ક એક હજાર પચીસ. પછી જીઆઈએ બે હજાર અઢાર ઓગણીસમાં જે ચાર કોલેજો હતી એમાં સૌથી નીચું ગયું હતું એ જે સાવલાનું, નહીં, બરોડા સાવલીનું, કે બસો ચુમ્માલીસ સ્કોર અને આઠ હજાર ત્રણસો નેવુંના રેન્ક પર બંધ થઈ હતી. અને બાકી આ કેટેગરી જોઈ શકો છો, એમાં એસટી કેટેગરીમાં વેકેન્ટ રહી ગઈ હતી. બે હજાર ઓગણીસ વીસમાં ગવર્મેન્ટ ડીએચએમ દેથાલી સિદ્ધપુર જે છે એ ત્રણસો બત્રીસનો સ્કોર, સાત હજાર એકસો ઓગણસિત્તેર જનરલ મેરિટ રેન્ક, જો આ અઢાર ઓગણીસથી ડાઉન થયું. પછી એ સામે કેટેગરી તમે જોઈ લો, એ બધું ડાઉન થયું. પછી જીઆઈએ એ જે સાવલા હતી તો એનું સૌથી નીચે ગયું દસ હજાર એકસો છન્નું. ઉપર સાવલીનું હતું આઠ હજાર ત્રણસો નેવું, એનાથી ડાઉન થઈને દસ હજાર એકસો છન્નું પર ગયું. અને સામે તમે કેટેગરી રેન્ક જોઈ શકો છો, બધાના બધાના ડાઉન થયા છે, એટલે નીચા ગયા છે, કટ ઓફ ડાઉન ગયું છે. બે હજાર વીસ એકવીસમાં તમે જુઓ તો સ્કોર જે છે ભલે તમને ચારસો દેખાતો હોય ગવર્મેન્ટ દેથાલીનો, સિદ્ધપુરનો, પણ એનો જે કટ ઓફ રેન્ક જે છે એ ડાઉન થઈને સાત હજાર બસો સત્તાવીસ થયો. જો ઉપર છ હજાર એકસો ચુમ્માલીસ હતો, સાત હજાર એકસો ઓગણસિત્તેર હતો, એમાં ડાઉન થઈને સાત હજાર બસો સત્તાવીસ થયો. ભલે ને સ્કોર તમને ચારસો દેખાતો હોય પણ કટ ઓફ ડાઉન ગયું. પછી એની સામે જેટલા બી તમે કેટેગરી રેન્ક જોશો એમાં કટ ઓફ ડાઉન દેખાશે પાછલા ગવર્મેન્ટના વર્ષોમાં. અને જીઆઈએ જોઈએ, જે બરોડા સાવલીમાં છે, પચીસ હજારની ફીસ હતી, એમાં નાઇન ફાઇવ થ્રી ફાઇવ, આમાં થોડું ઊંચું ગયું હતું એ જે સાવલાના પ્રમાણમાં, કે પહેલા યર સાવલીમાં આઠ હજાર ત્રણસો નેવું હતું અઢાર ઓગણીસમાં અને ઓગણીસ વીસમાં દસ હજાર એકસો છન્નું હતું, જે નીચું ગયું હતું. તો એ બરોડા સાવલીમાં, કેમ કે એક જે ગ્રાન્ટ ઇન એડ કોલેજ હતી એ ઘટી ગઈ હતી એટલે આ ઉપર ગયું હતું. એટલે એ જે સાવલા જે સેલ્ફ ફાઇનાન્સમાં ગઈ ને બે હજાર વીસ એકવીસમાં, એટલે એક કોલેજ ઓછી થવાના કારણે આ કટ ઓફ નવ હજાર પાંચસો પાંત્રીસ પર ઊંચું ગયું. હા, ડાઉન થવા કરતાં ઊંચું ગયું, કારણ એક કોલેજ ઓછી થઈ. બે હજાર એકવીસ બાવીસમાં જોઈએ તો સિદ્ધપુર ગવર્મેન્ટની છ હજાર ત્રણસો પંચ્યાસી સ્કોરે બંધ થઈ અને સ્કોર ચારસો આઠ હતો. આ થોડું ઊંચું ગયું, કારણ એ જ છે કે એક તો પેલું ફીસ થોડી વધી હતી કોલેજોમાં એમબીબીએસની અને બીજું એક એક કોલેજ ઓછી થવાના કારણે. ત્રણ જીઆઈએ છે એ સાવલી અને તે સમયે થોડું તે વર્ષે કટ ઓફ હાઈ જ ગયું હતું. એકવીસ બાવીસમાં પણ જે છે ને ફિઝિક્સનું પેપર થોડું હાર્ડ હતું. જીઆઈએ જોઈએ તો એ સાત હજાર આઠસો પંચાણું એ બંધ થઈ હતી. આ વર્ષે પણ જો કટ ઓફ બંનેનું ઊંચું ગયું છે, એટલે વીસ એકવીસના પ્રમાણમાં એકવીસ બાવીસનું કટ ઓફ ઊંચું છે, બરાબર. છ હજાર ત્રણસો પંચ્યાસી ને હતું વીસ એકવીસમાં બોતેર સત્તાવીસ અને જીઆઈએનું પંચાણું પાંત્રીસ હતી, એનાથી ઊંચું થઈને ઇઠ્ઠોતેર પંચાણું થયું. એટલે બે હજાર એકવીસ બાવીસમાં કટ ઓફ ઊંચું ગયું હતું. બાવીસ ત્રેવીસમાં છ હજાર બસો નવ્વાણું, આ પણ જો કટ ઓફ ઊંચું દેખાય છે એ બે હજાર એકવીસ બાવીસથી. અને જીઆઈએ પાંત્રીસ હજાર જે સાવલીની સાવલી હતી એની નવ હજાર સાતસો સત્યાસી, આ ડાઉન થયું છે. આ જીઆઈએમાં ડાઉન થયું છે, સાત હજાર આઠસો પંચાણુંની જગ્યા નવ હજાર સાતસો સત્યાસી, આમાં ઘણું ડાઉન થઈ ગયું, પણ ગવર્મેન્ટ દેથાલી થોડું ઉપર ગયું હતું. અને ગવર્મેન્ટ ત્રેવીસ ચોવીસમાં દેથલી સિદ્ધપુરમાં છ હજાર પાંચસો વીસ, આ કટ ઓફ થોડું બાવીસ ત્રેવીસથી ડાઉન થયું. ચારસો ચોપનનો સ્કોર હતો, સ્કોર વધારે હતો, પણ કટ ઓફ ડાઉન થયું, છ હજાર બસો નવ્વાણુંની જગ્યાએ છ હજાર પાંચસો વીસ પર નીચું જઈને બંધ થયું હતું. જીઆઈએ જોઈએ તો સાવલીમાં ચારસો સાત સ્કોર હતો અને આઠ હજાર પાંચસો અઢાર, તો આ ગત વર્ષ કરતાં બાવીસ ત્રેવીસ કરતાં ઊંચું ગયું હતું. બાવીસ ત્રેવીસમાં નવ હજાર સાતસો સત્યાસી રેન્ક હતો, તો ત્રેવીસ ચોવીસમાં આઠ હજાર પાંચસો અઢાર થઈ ગયો. આ કટ ઓફ ઊંચું ગયું. બે હજાર ચોવીસ પચીસમાં જોઈએ તો ચારસો છન્નુંનો સ્કોર હતો, પણ કટ ઓફ જે છે એ ડાઉન થયું આઠ હજાર એકસો તેર. ત્રેવીસ ચોવીસમાં છ હજાર પાંચસો વીસ અને સ્કોર ચારસો ચોપન હતો, પણ ચોવીસ પચીસમાં જુઓ કટ ઓફ કેટલું ડાઉન થઈ ગયું કે સ્કોર ઘણો વધી ગયો, ચારસો છન્નું સ્કોર થઈ ગયો, પણ કટ ઓફ છ હજાર પાંચસો વીસથી ઘટીને આઠ હજાર એકસો તેર પર ડાઉન થઈને બંધ થયું, એટલે કટ ઓફ નીચું ગયું. જીઆઈએ સાવલી જે છે એમાં ચારસો સુડતાલીસ સ્કોરે બંધ થઈ હતી ગયા વર્ષે અને કટ ઓફ જે ઘણું નીચું જઈને દસ હજાર બસો ઓગણત્રીસ પર બંધ થઈ હતી. એટલે આઠ હજાર પાંચસો અઢાર હતું ત્રેવીસ ચોવીસમાં, એની જગ્યાએ દસ હજાર બસો ઓગણત્રીસ રેન્ક પર બંધ થયું. એને ગત વર્ષ સૌથી નીચું કટ ઓફ હતું. તમે નીટની હિસ્ટ્રીમાં, એટલે કે બીએચએમએસની હિસ્ટ્રીમાં તમે જોશો તો ગત વર્ષ ગવર્મેન્ટ આઠ હજાર એકસો તેર રેન્ક પર બંધ થઈ હતી, બરાબર? આ ગવર્મેન્ટનું સૌથી નીચું કટ ઓફ હતું પાછલા સાત વર્ષોનું. અને જીઆઈએ જે છે દસ હજાર બસો ઓગણત્રીસ રેન્કે બંધ થઈ હતી, એ સૌથી નીચું હતું પાછલા સાત વર્ષોમાં. એટલે ગયા વર્ષે કટ ઓફ નીચું હતું, ઊંચું નહીં હતું. ઊંચું ફક્ત ઊંચું જે છે ને ફક્ત સ્કોર હતો, સ્કોર વધારે હતો પણ કટ ઓફ રેન્ક ડાઉન ગયો હતો. હવે આપણે સેલ્ફ ફાઇનાન્સ પ્રાઇવેટ કોલેજોની વાત કરીએ અને એના મેનેજમેન્ટ કોટા જોઈએ તો બે હજાર અઢાર ઓગણીસમાં તો ઓગણીસ, ઓગણીસ વીસ, વીસ એકવીસ, એકવીસ બાવીસ ત્યાં સુધી તો મેનેજમેન્ટ કોટા નહીં હતો. તે પછી મેનેજમેન્ટ કોટા એડમિશન કમિટી ભરતી હતી અને તે પહેલાં કોલેજીસ ભરતી હતી, એટલે એની માહિતી આપણને મેનેજમેન્ટ કોટાની કટ ઓફની નહીં હતી. તે છતાં પણ તમે જોશો કે જો સેલ્ફ ફાઇનાન્સ ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા હોમિયોપેથમાં નીચા સ્કોરે અને એકદમ નીચા કટ ઓફે ભરાઈ છે અને ફિલ થાય છે, એટલે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. બે હજાર અઢાર ઓગણીસમાં સેલ્ફ ફાઇનાન્સ ગવર્મેન્ટ કોટાનું કટ ઓફ એકસો સડસઠ સ્કોર હતું અને જનરલ મેરિટ રેન્ક ચૌદ હજાર એકસો સોળ હતો. ઓબીસીમાં એકસો ચોપન સ્કોર, કેટેગરી રેન્ક ચાર હજાર નવસો ત્રાણું, એસસીમાં એકસો પિસ્તાલીસનો સ્કોર, કેટેગરી રેન્ક અગિયારસો સાઠ અને એસટી તો વેકન્ટ જ રહી ગઈ હતી. એસટી તો ફૂલ ના થઈ હતી. બે હજાર ઓગણીસ વીસમાં ગવર્મેન્ટ કોટા એકસો ચોપન અને કટ ઓફ ડાઉન થઈને અઢાર હજાર પાસઠ સુધી ગયું અને નીટનો સ્કોર ઓબીસીવાળા એકસો ત્રેવીસ અને છ હજાર નવસો ચાર, આ પણ ડાઉન થયું અને સોળ બાણું એસસીનું પણ ડાઉન થયું અને સોળ અઢાર એસટીનું પણ ડાઉન થયું અને તે છતાં પણ સીટ ખાલી રહી ગઈ એસટી કેટેગરીમાં. બે હજાર વીસ એકવીસમાં એકસો પંદરના સ્કોરે જનરલ મેરિટ જનરલ ઓપન ઈડબ્લ્યુએસનો સ્કોર હતો, એકદમ મિનિમમ સ્કોર હતો અને કટ ઓફ રેન્ક જે છે એકદમ ડાઉન થઈને એકવીસ હજાર ચારસો ચાલીસ પર બંધ થયું હતું અને ઓબીસીવાળાને ફક્ત અઠ્યાસી સ્કોરે બંધ થયું. તે સમયે અઠ્યાસી cut off cut off rank હતો. ક્વોલિફાઈંગ કટ ઓફ જે નીટનો હતો એ અઠ્યાસી હતો, એટલે આ અઠ્યાસી પર તમને મિનિમમ દેખાય છે અને સાત હજાર નવસો છાસઠના રેન્ક પર ઓબીસી બંધ થઈ હતી, બે હજાર પાસઠના રેન્ક પર એસસી બંધ થયું હતું અને એસટી તો ખાલી જ રહી ગઈ હતી. બે હજાર એકવીસ બાવીસમાં ગવર્મેન્ટ કોટા એકસો નેવીના સ્કોરે બંધ થયો હતો. આ થોડું ઉપર ગયું હતું સ્કોર વાઇઝ અને રેન્ક વાઇઝ પણ જો ઉપર ગયું હતું પાછલા વર્ષોના પ્રમાણમાં, એટલે અઢાર ઓગણીસમાં ડાઉન હતું, એનું કારણ તો પેલું નેચરોપેથી પણ સાથે હતી. પણ એકવીસ બાવીસમાં તમે જોશો કે સત્તર હજાર ચારસો બત્રીસ રેન્ક એ ઊંચું ગયું. વીસ એકવીસમાં એકવીસ ચારસો ચાલીસ હતું અને ઓગણીસ વીસમાં અઢાર હજાર પાસઠ હતું. આ બે વર્ષોથી ઊંચું જઈને સ્કોર પણ વધી ગયો એકસો નેવું અને કટ ઓફ રેન્ક પણ ઊંચું ગયું, સત્તર હજાર ચારસો પાંત્રીસે બત્રીસે બંધ થયું, એટલે એકવીસ બાવીસનું કટ ઓફ હાઈ હતું. એની સામે તમે જોશો લાસ્ટમાં નાઇન્ટી સેવન પર એસટી કેટેગરીની સીટ ભરાઈ હતી એકવીસો છન્નુંના રેન્ક પર, તે છતાં પણ સીટો અમુક ખાલી રહી ગઈ હતી. બે હજાર બાવીસ ત્રેવીસમાં ગવર્મેન્ટ કોટા એકસો સત્તરે, આ પાછું ડાઉન થઈ ગયું. અઢાર હજાર બોતેર જનરલ મેરિટ રેન્ક એકવીસ બાવીસથી ડાઉન થયું અને ઓબીસી નાઇન્ટી સેવન હતું સ્કોર એનું, તે છતાં પણ રેન્ક વેકન્ટ રહી ગઈ, ઓબીસીની સીટ ખાલી રહી ગઈ. એકસો નવ્વાણું એસસી કેટેગરી સત્તરસો ચુમ્મોતેરનો રેન્ક હતો અને એસટી કેટેગરી ખાલી રહી ગઈ હતી. આ બધી ગવર્મેન્ટ કોલેજની વાત છે જે ખાલી રહી જાય છે. પછી મેનેજમેન્ટ કોટા બાવીસ ત્રેવીસથી આવ્યો, એ પણ ખાલી રહી ગયો હતો. બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો છત્રીસના સ્કોરે એકસો છત્રીસના સ્કોરે ઓપન ઈડબ્લ્યુએસ હતું અને જો કટ ઓફ રેન્ક ડાઉન થઈને વીસ હજાર ત્રણસો બાણું થયું હતું. પાછલા વર્ષોના પ્રમાણમાં ડાઉન ગયું હતું. ત્રેવીસ ચોવીસમાં વીસ હજાર ત્રણસો ત્રણસો બાણું મેરિટ રેન્ક સુધી એડમિશન મળી ગયું હતું અને ઈડબ્લ્યુએસમાં આવ્યું હતું તો એકસો ઓગણચાલીસના સ્કોરે વેકન્ટ રહી ગઈ હતી, ખાલી રહી ગઈ હતી. ઓબીસી એકસો આઠના સ્કોરે બંધ થઈ હતી સાત હજાર ચારસો પચીસ પર, આ પણ ડાઉન થઈને બંધ થયું હતું અને એસસી એકવીસો એક્યાસી પર અને એસટી નવ્વાણુંના સ્કોર પર સ્કોર પર ત્રેવીસ બ્યાસી રેન્ક પર, તે છતાં પણ ખાલી રહી ગઈ હતી. અને મેનેજમેન્ટ કોટા એકસો સાડત્રીસ પર બંધ થયું હતું પણ વેકન્ટ હતી. આજે ભૂલના કારણે એમ એકસો છત્રીસ પણ ગવર્મેન્ટ મળતું હોય તો એકસો સાડત્રીસ મેનેજમેન્ટ કોટા એનાથી નીચા સ્કોરે પણ મળતું હતું. ઘણી કોલેજો ખાલી હતી પણ કોઈને પસંદ હોય કે મારે આ જ કોલેજમાં એડમિશન લેવું છે, એટલે એક સ્કોર અપ જઈને મેનેજમેન્ટ કોટા ફિલ થયો હતો અને ફૂલ થયો હતો, પણ મેનેજમેન્ટ કોટા સોરી એકસો સાડત્રીસ સ્કોરે ગયો હતો પણ ખાલી રહી ગઈ હતી, ફૂલ નહીં થયો હતો. ફિલ થયો હતો પણ ફૂલ નથી થયો. બે હજાર ચોવીસ પચીસમાં એકસો પચાસનો સ્કોર હતો અને કટ ઓફ રેન્ક જુઓ ગયા વર્ષે સૌથી નીચો હતો, બાવીસ હજાર ત્રણસો ઓગણત્રીસ રેન્ક પર. ઉપર કોઈ પણ વર્ષમાં આટલું નીચું કટ ઓફ રેન્ક નહીં ગયું હતું. પાછલા તમે સાત વર્ષોનું જોશો તો પાછલા છ વર્ષોમાં, એટલે આ સાતમું વર્ષ છે, તો પાછલા છ વર્ષોમાં બાવીસ હજાર ત્રણસો ઓગણત્રીસ સુધી જનરલ મેરિટ રેન્ક નહીં ગયો હતો, પણ ગયા વર્ષે સૌથી સૌથી નીચું, ભલે સ્કોર તમને દોઢસો દેખાય છે, પણ સૌથી નીચું કટ ઓફ જે હતું, કટ ઓફ રેન્ક હતો એ બાવીસ હજાર ત્રણસો ઓગણત્રીસ હતો. સૌથી નીચો રેન્ક એટલે મેક્ઝિમમ રેન્કવાળા બધાને મળી ગયું, તે છતાં પણ સીટો ખાલી રહી ગઈ. ગયા વર્ષે હોમિયોપેથમાં ઓપન કેટેગરીમાં સીટ ખાલી રહી ગઈ, ઈડબ્લ્યુએસમાં સીટ ખાલી રહી ગઈ, ઓબીસીમાં સીટ ખાલી રહી ગઈ, એસસીમાં ખાલી રહી ગઈ, એસટીમાં ખાલી રહી ગઈ. નવી કોલેજોના આવવાના કારણે પણ આવું થાય છે કે જનરલી નવી કોલેજોમાં એડમિશન પછી લોકો લેતા નથી. તો આ પણ એક એનો એ વસ્તુ છે કે ભાઈ આ.
નવી કોલેજ અથવા તો પછી એમને બીડીએસ મળી ગયું ને અહીંયા છોડી દીધું, જેની જેવી પસંદ હોય. પણ કોલેજ વધી જવાના કારણે પણ આવું થાય છે. અને આ છેલ્લા છેલ્લા રાઉન્ડ પેલો એકદમ કટોકટીવાળું હોય છે કે સ્ટ્રે વેકેન્સીમાં જે લોકોએ પહેલેથી ફિલ કરી હોય એમને મળે ને લેવું હોય પણ ફિલ ના કરી હોય તો ના મળે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, લાઇક કરો અને શેર કરો, જેથી તમને સમયસર બધી માહિતી મળતી રહે. સબસ્ક્રાઈબ કરી રાખ્યું હશે તો જ્યારે પણ તમે નેટ ઓન કરશો તો તમને વિડીયોની ઇન્ફોર્મેશન આવશે કે આ વિડીયો અપલોડ થયો છે, તો તમે જોઈ શકશો. તો એડમિશન કમિટીની વેબસાઇટ પર જે પણ માહિતી આવશે એ તમને આ ચેનલના માધ્યમથી જોવા મળશે, સાંભળવા મળશે અને જ્યારે પણ રજિસ્ટ્રેશન ચાલુ થશે ત્યારે આ ચેનલના માધ્યમથી તમને જાણ કરવામાં આવશે. માટે ગુજરાતની admission committee regarding M B B S, B D S, Ayurveda, homeopath માટે પેરામેડિકલનો જે અપડેટ આવે એના માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. અથવા આયુષની કાઉન્સેલિંગ જ્યારે પણ ચાલુ થશે એની માહિતી પણ તમને આપવામાં આવશે, જો ઓલ ઇન્ડિયા કોટાનું હોય છે. આખા ભારતની પંદર ટકા ગવર્મેન્ટ કોલેજનું અને ડીમ્ડ યુનિવર્સિટીઝનું હોય છે, એની પણ માહિતી આપવામાં આવશે. એટલે એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ ચારો ફિલ્ડ માટે માહિતી તમને આ ચેનલના માધ્યમથી આપવામાં આવશે. માટે સબસ્ક્રાઇબ કરી રાખજો, લાઇક કરો અને શેર કરજો. Thank you so much for listening.